વાંકાનેરથી જડેશ્વર સુધી 6 માસ પૂર્વે ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત થયેલા રોડમાં પડ્યા ભ્રષ્ટાચારના ગાબડા બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર શહેરથી જડેશ્વર મહાદેવ મંદિર લજાઈ રોડને જોડતા મુખ્ય માર્ગનું 6 માસ પૂર્વે વાંકાનેરના ધારાસભ્ય દ્વારા ખાતમુહૂર્ત કરી નવીનીકરણની કામગીરી શરૂ કરવામાં આવી હોય, જે કામગીરી પૂર્ણ થયાને હજુ 2 માસ થયા છે ત્યારે આ રોડ પર મસમોટા ભ્રષ્ટાચારના ગાબડાઓ પડ્યા છે. જેમાં ચોમાસાના પ્રથમ વરસાદમાં જ ભ્રષ્ટાચાર મુક્તિની વાતો કરતી ભાજપ સરકારના ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત થયેલ અને તેમની દેખરેખ હેઠળ ચાલતા આ રોડના નવીનીકરણની કામગીરીમાં જ મસમોટા ભ્રષ્ટાચાર ચોમાસાના પ્રથમ વરસાદમાં જ ઉજાગર થયો છે. જેના કારણે આ મામલે તાત્કાલિક જવાબદાર તંત્ર દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરી કોન્ટ્રાક્ટરનું પેમેન્ટ અટકાવી બ્લેકલિસ્ટ કરી રોડને પુનઃ નવીનીકરણ કરવામાં આવે તેવી સ્થાનિક વાહન ચાલકોમાં અને નાગરિકોમાં માંગ ઉઠી છે.